ના ગુલાબજી બેઠા છો?
હકાજી તમે છો ભૂલા પડ્યા અત્યારે?
અમે આટલે ભૂલા પડ્યા છો.
અહીંયા બે બે અહીંયા રોટલા બોટલા ખાવાના છે, કરો.
ના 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 ખાઈને આવ્યા છો રોટલા બોટલા.
ખાઈને આયા એમ?
હા,
ચમ આયા, ચમ ભૂલા પડ્યા હોય અડધી રાતના તમે અહીંયા?
ભૂલા પડ્યા છો એટલે હકુ જોવા આવ્યા હતા.
આ અહીંયા મારે તો અહીંયા ડોશી જગ્યા ભાઈ બોકી બેઠી છે અહીંયા.
હા,
મારે તો અહીંયા નહીં કરવા લગ્ન, હવે એકથી કંટાળ્યો છું.
તો બીજી વાત કરાવો તો.
બીજે તો હકાજી બીજે એક ઠકાણ છે ખાનું હો, બચારા ડોશી નહીં યાર, એનું ઘરનું બારણું બંધ રહેશે.
હા તો જઈએ આપણે એ.
આ તો આપણે જઈએ અહીંયા ભેગા થઈએ.
હા, ભેગા થઈએ, વાત કરીએ.
પણ અહીંયાને યાર એક કોમ, અહીંયાને બધા ભાઈઓ છે, ભાઈઓ એ બધા ભાઈઓને ભેગા કરવા પડી પહેલાં, બધાને પૂછવું પડે અહીંયા.
ઓવે, એવું એમ. હા જઈએ તો એ.
હા આપણે જઈએ, હેડો તાર, હેડો તાર, અત્યારે જ જઈને કોમ કરીએ.
હા જઈએ, હડો હડો. હા તારે જઈએ હડો.
હા હેડો. હા મકાનજી શું કરો છો તમે?
ઓહો ગુલાબજી, આવો આવો.
હવે આયા
હા આવો, બેહો
આવો આવો.
હા બે હા બેઠા બેઠા બેઠા.
બેહો. આ હગા કોણ છે?
એ હાગા એક યાર જબ્બર આયા છે હગા, ખરેખર તમારા માટે તો યાર ભગવાન બનીને આયા છે.
એવા ચી ચી વાત છે તો ભગવાન બનીને આયા છે?
અહીંયા હગું લઈને આયા છે, હગું.
અલા યાર, તમને ચો ખબર નહીં મારા છોકરા ચો હી.
અને અહીંયા તમારા છોકરાનું તમારા માટે હગું લઈને આવ્યા છે ખરેખરમાં.
ચૂકો છો તમે?
અહીંયા સાચું કહું છું યાર, ખરેખરમાં યાર કોઈ હું ખોટું બોલતો હશું?
સાચી વાત છે.
સાચી વાત છે,
આ હાગા મારે અહીંયા આવ્યા હતા હતા ને, તો મેં કીધું હગા ચમ ભૂલા પડ્યા? તો મને કે એક હાગું આયા લઈને આવ્યો છું, ડોશી છે તો હાગું લઈને આવ્યો છું. તો મેં કીધું મારા અમારા ગામમાં છે મગનજી, અહીંયાના બચારા ઘરનું દરવાજું છે ને બંધ રહેશે, એટલે કીધું એ રાજી કદાચ થાય તો એનું આપણે ગોઠવી નાખો.
ઉવે બરોબર છે,
એટલે તમારે શું કહેવું છે, તમારે બધા ભાઈઓને ના હોય તો ભેગા કરો, આપણે અહીંયાને પૂછી લઈએ.
ભેગા જ કરવા પડશે, બધા મારથી મોટો છે.
પૂછી લઈએ.
હા તો તમે એક કામ કરો, તમે બોલાવતા હો, અમે હોય બેઠા છે.
હા તો હું બોલાવીને આવું.
હા તો તમે બોલે ના હો, અમે હોય બેઠા છે.
હા બોલા તો.
સારું. અને હગાન જા ઊભા, ચા પાણી પીવું તમારે? હું ભૂલી ગયો.
ચા પાણીથી તો બધા ભેગા થઈને પછી વાત યાર, તમે યાર જો ને યાર અત્યારે યાર મેં હગાઈ રહી છે ને બોલાઈને આવે ને એટલે આપણે તમારે જે હોય ને એ કહી જ દેવાનું હોય ચોખ્ખું ચોખ્ખું.
હા ઓવે ઓવે, ચોખ્ખો ચોખ્ખો.
હા
મગનજી ચો હેડ્યા?
હું તમારા જોડે જ આવતો હતો.
કેમ
તો જેમ છે બરોબર છે.
કેમ યાર આટલા ખુશ છો યાર?
એક વાત લઈને આવ્યો હતો, તમે ના કહેવાય.
શું કહો તો ખરી.
હેડો, આપણે પેલા ગટુજી ને બટુજી બોલાવવાનું છે.
ના, પેલા વાત કરો તમે તો હું આવું.
અલે યાર ના કહેવાય યાર, ના કહેવાય.
એટલે યાર આ ચમ આટલા હસારમાં છે?
તમે હેડો હેડો, આપણે પેલા પેલા બોલાવવાનું છે હજુ, ગટુ ને બટુ.
ગમે એ વાત હતી પછી યાર રસ્તામાં કહેજો હો મને વાત.
એટલે યાર ના કહેવાય, હેડો ને તમે. એ મીટિંગ જમવાની છે, હેડો ને યાર.
હારું હેડો.
હેડો.
શું વાત છે, કો તો ખરી શરમાયા વગર.
અલે યાર ના કહેવાય લ્યા.
અલે કોકી આ યાર કરાઈ દી ગટુજી.
એ ગટુજી,
ગટુજી ભાઈ બહાર આવો.
હા ઓયો
શું છે યાર?
અલે યાર આ ગોડા થઈ ગયા એવું લાગે મને યાર.
હેડો આપણે અમાર ઘરે. એ તારા બાલ્યા તો ગોડે થયું.
એટલે શું ચમ ગોડા થઈ ગયા યાર?
આ જુજુ યાર ચમ કોમ કરી યાર.
તેમ લે આટલા ઉલડો યાર તમે?
અરે હેડો ને તમે માર ઘરે.
ભમરા જ નહીં કરે નક્કી યાર?
નહીં કઈ યાર.
તઈ ચમ આટલા ઉલડો યાર?
એટલે એ તો લડો જેવી વાત છે.
એ ભમરા કરી તો આટલા ખુશ હોય યાર?
ઓય
તે ઉલડે યાર એટલે કહું.
હેડજો લ્યા તમે
ના પેલા વાત તો કરો
વાત
આપણે પેલા.
યાર, વાત તો કરો.
કરો યાર, એમને એમ ના આવે.
અલ્યા ના કહેવાય યાર.
મને યાર પેટમાં કેવું થાય યાર, વાત કરો પેલા યાર.
અલ્યા યાર ના કહેવાય યાર. હેડો હેડો આપણે પેલા બોલાવવાની છે હજુ.
મન પેટમાં દુખાય યાર.
બટુજીને બોલાવતા હેડો.
ભરત ખરી મન તો લઈ જાઓ યાર.
આ રહ્યું એને ઘર પહાડ. હેડો.
બટુજી
એ બટુજી
ઓય આવો.
લે યાર એ ઠંડી કેવી લાગે, હું તાપ તો બોલો.
હમણી આવો. ઓય એટલે આ ગોડા થઈ ગયા યાર, જો કે
આ યાર આજ
એ યાર હું તો ગોડો નથી હો.
કેમ કેમ
આ
તો યાર પૂછો
ગોડા?
યાર આ જુજુ યાર કેટલા ખુશ લાગી યાર, કોક છે યાર.
તમે યાર, મન તો કોઈ ખબર જ નહીં પડતી આ શું કેમ ખુશ લાગે.
મન તો વાતે નહીં કરતા યાર, શરમોશી યાર મારાથી યાર.
એટલે એ રે ચુમ આવું કરી?
હેડ જો આપણે બધા અમાર ઘરે.
મગનજી મારી વાત સાંભળો.
કેમ તમે ઉભા રહો? કેમ તમાર ઘેર એટલે કોક લડવાનું થયું હોય?
તમારે આબુ.
હેડો.
અલ્યા બોગા, એ
એ ધોકા લો હેડો.
તો
એટલે
બોગો લડવા જો આટલો ખુશ હોય યાર.
તો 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 આમ કહો તો
તો જો
એક વાત છે, એક વાત છે.
ખરી. હા
એટલે જલ્દી કોક યાર, અમન કોક કોક
એ
એ બંધા કર્યા ઘરે
થાય રહ્યું.
એ એ
હેડો ને યાર. તમે મારા મોટા ભાઈ છો ત્રણ ત્રણ, એટલે થોડું મર્યાદા રાખું છું.
હા હા હા, પણ બોલો કોક કોમ હોય તો કોને?
તમે મારા ઘરે આબુ
હા તો લો હેડ.
હેડ જો લે,
એ તમે બે એ
એ હેડ
ચંપલ પહેલે તમે યાર.
તમે બે ચૂપ થો, તમે બે ચૂપ થો.
હેડો.
મગનજી હોય આવજો. યાર મારી યાર આપણે બે યાર
અલા યાર ના કહેવાય યાર અલા યાર ના કહેવાય. અલા યાર ના કહેવાય. એ હેડો યાર,
મારું હારું કોક બેન કોક દાળમાં કાળું મન લાગે હોય.
એટલે એટલે હેડો યાર.
કોક તો લાગે.
હેડો.
શું ગુસર પુસર કરતા હતા?
આપણે તમે યાર ગુસુર ગુસુર કરતા હતા.
તમે શું ગુસુર પુસુર કરતા યાર?
અલે યાર હેડો.
હા તમે ના કરો.
મારી બેન એ નાચો મત
અલ્યા યાર
માફ મારો, માફ મારો.
ને કોક.
યા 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 યા
ઓહો ગુલાબજી આવો આવો.
અલી આવો તારી.
મટનજી,
અલે આવો આવો
એ આવો આવો
અલી આ
હગા.
આવો આવો.
મહેમાન આવો.
ગુલાબજી.
આ હગા કોણ છે?
સાકનજી, આ હગા હકાજી છે મારે, હકાજી
આ હાગા કોણ છે? હાગા આવો.
અલી યાર તમને
બેહો તમે, ઓય
બેહો ખરી યાર તમે યાર.
ઓહો આવો હકાજી આવો.
બેહો, ઓય બેહો લ્યા તમે, ઓય બેહો.
એટલે બે આપણે બે વેલા કણ ફોટા પડાવો હેડો.
મગનજી તમે પેલા બે હજો.
આ તારી
સાગનજી, આમ સાગનજી,
એ મગનજી તમાર પેતરું
લે તમે
એ
વાજુ.
બોલો.
સાગનજી, તમારો આમ શાંતિ છે ને
હા બોલો.
એટલે વાત
બધી?
હા શાંતિ.
પૂરી લો અલે વાત પૂરી
આના હાગા કોણ છે?
આ હગા આપણે છે શરીયતના સી આયા છે.
છે.
ઓય
શું કામથી આયા?
હા
કોમથી આયા? હું તમને બધી વાત કહું મગનજી, એ તમે અહીંયા શાંતિ રાખો.
એ ઉભા રહેજો. એ ગુલાબજી, આ
ઓલ્યા
બોલો.
આ વાઈન તમે શું કર્યું હે? આ ચાંદના અમન આ ઉ ઉ કરે દાયરા.
એ બાકી તો હું નહીં, મારી વાત સાંભળો.
ગોળ જ નહીં ખવડાય ને તમે.
હવે ચેણા ચેણા ઘૂઘરાઈ વાગશે એને, ચેણા
અલ્યા તાલી
યા ઓલી ચીવા કોઘરી.
ચેણા ઘૂઘરાઈ વાગશે.
એટલે આ ગુજરાતી
તમે યાર જો
એ યાર છેલ્લી ચેવી વાત કરી યાર તમે તો.
એટલે યાર હું યાર તમને બધી વાત કહું છું, હોય તમને કીધું નહીં હોય ને.
હા ના
નહીં કીધું કોઈ.
હા તો સાંભળો મારી વાત.
ના કીધું કોઈ.
યાર આ તો યાર પેલા બાયડીઓ ગોળે એમ કરી એમ કરી યાર.
એ વળે ઓમ લે એ હેડો એટલે માર ઘેરનો ઓમ ઓમ ડીંગુજી કા ઢીંગુજી કા કરે મારા.
હા પણ મારી વાત સાંભળો. હવે જો આ હગા આયા છે કે હાકુ લઈને આયા છે, એટલે હગું લઈને મારે અહીંયા આવ્યા હતા.
હા
એટલે મેં કીધું અમારા ગામમાં કીધું એક મગનજી છે અને અહીંયાના બચ્ચાનું ઘરનું બાયણું બંધ રહેશે યાર. એટલે મેં કીધું આપણે મગનજીને અહીંયા જઈએ અને અહીંયા પૂછીએ.
વાત સાચી.
એટલે મગનજી તો રાજી છે, પણ તમારા બધાને શું કહેવું છે?
અમે તો
વાવડી
અમે રાજી જ છો વળી.
રાજી છે. અને ડોશી નામ શું?
હું નહીં રાજી,
ચમ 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 બાટુજી યાર?
તમને રાજી લ્યા.
જેમ કે આટલી ઉંમર હોય કોણ હાલ છે ડોશી?
એટલે એ સાચી વાત તમે.
અને યાર આ ઘેર બેઠા
હગુ લઈને આયા છે
એટલે
ઘેર ઘેર
ઘેર બેઠા ને
હાગુ લઈને યાર
ઘેર ઘેર બેઠે
યાર.
તમે યાર.
આવ્યું છે આગું યાર, ઘેર બેઠે આવ્યું છે.
આ તો એનો મોટો ભાઈ તો રાજી.
હે ગુલાબજી, બસ મોઢું
હા તો તમે યાર રાજી છો? હા,
તમે છે ને.
ધોવા ના જવાય યાર.
હા, મોઢું ધોવા નહીં જવા.
મોટું તો ના જવાય, તમારી વાત સાચી. એટલે હવે મારી વાત સાંભળો તમે. હવે આ હગા આવ્યા છે, હગું લઈને આવ્યા છે ડોશીનું, એટલે આપણે મગનજીનું ગોઠવી દેજો. મગનજી તમે આમ રાજી છો ને?
અને ગુલાબજી,
હા હા. અલે આડો લે.
હા તો
આ ડોશી નામ શું છે?
અહીંયા હાકાજી ડોશીનું નામ શું છે?
કારેલે.
અલે યાર કાબી
કારેલી.
કેવું નામ યાર? કારેલી યાર, કેવું નામ છે
કારેલી.
અલે
યાર.
એ કોઈ ની
નોમથી વાળી.
ખરેખરમાં યાર, ખરેખરમાં યાર વહાડામાં કારેલી આવે, પણ યાર મગનજીને તો જિંદગીમાં કારેલી આવી છે.
કોઈ ની કડવી કારેલી.
બારો માસ કારેલી આવે.
ખરે નામ તો તમને ગમે છે ને?
ઓવે
અને ડોશીની ઉંમર
ભાઈ
એ ગુલાબજી,
કેટલી હોય એનાથી મોટી ના હોય યાર.
એ ગુલાબજી,
આ વારાણામ તો શાકભાજી ને લાવતા આખો દાડો કારેલા કાપી કાપીને ખાય છે ને, હવે કારેલી આવશે.
અરે ના,
આ તો અહીંયા સારું છે કે અહીંયા માટે સારું છે.
બંધ એ બંધ બંધ હો.
અહીંયા તમે યાર બેહો હવે. હવે ઊભા રહો.
તમારું હાગુ કટાઈ દેવો બોલ્યા.
હવે હવે તમારે કોઈ પૂછવું છે કે હું પૂછી લઉં અહીંયા ને અહીંયા એમ કહો તમે.
હા,
તમે તમારી રીતે પૂછી લો.
આ તો આપણે ડોશી શું કરે છે?
ડોશી બે દોત છે ડોશી ખાલે.
બે દોત છે.
અલ્યો તારી.
ના.
આ મગનજી તમને બે દોતવાળી ડોશી ચાલશે ને?
અને રોત અને રોતે તો આવડે છે.
સાલે તો નહીં તો પણ સલાવી જ પડશે.
હે
ના, રોતે રોતે નથી આવડતું, રોટલા કરતા.
હા વાવ,
રોતર અમાર મગનજી રોધી દે હે.
રોટે
આપણા સાલ છે.
એટલે તમે રોટી નાખશો?
આવો રે.
અને વાહન ધોતે.
એ ઓહો, એમાં ચો રોધવાની વાત આવી?
હે
એટલે બચારી ડોશી છે અહીંયા રોટી ના આગળ, એટલે તમારે રોટી
એટલે ઉંમરથી એટલે
અલ્યા રોધે છે, અલ્યા રોધે છે કે નહીં રોધે?
નાખવાનું હોય. રોટ
ના, ડોશી નહીં રોતે.
કેમ?
આ તો રોટે નહીં આવતું યાર, તમે યાર રોટી નાખજો યાર. તમારે તો યાર ડોશી યાર જોવે છે કે યાર
દરરોજ તો રોધી નાખો એમ તો.
હે
તમે યાર
એ
એના
આટલા,
ગુલાબજી, તમારે ડોશી આવે તો ભલું છે.
એ છે એ એ છે કારેલી ને એના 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 કટકા કરીને કારેલા ખાઈશ, રોધી નાખશે. હેડો
હે ગુલાબજી, આ વાહન ધોતે તો આવડે છે ને વાહન ને લુગડે
આ તમે યાર રોટી નાખજો. વાહન બાહન ધોહે?
હા, વાન બાન તો છે.
આ લુગડા તો
લુગડે તો બસ.
વાહન ધોશે, વાહન ધોશે,
લુગડા તો હે.
લુગડા
પણ જુઓ વાહનની કોઈ ગેરંટી નહીં હો. વાહનના કુભા પાણી તો મગનજી કોઈ કહેતા નહીં યાર.
એ ખબર પડે તો મગનજી બીજા લાવી દે.
તો તૈયાર નુકસાન વાળી ડોશી લાવી લે યાર.
કોઈ નહીં, દાડા ઉગે લડતા હી અમે છોડાવવા આવશે. બીજું શું કરવાનું,
એ લડે
ના
કરવું જ છે હગું.
લડે જ ના યાર, કોઈ લડે યાર
એ યાર,
ના લડે કોઈ.
મગનજી? ના લડે
પણ
એ એ
યાર.
તમે વાત કેવી કરી
બટુજી,
એ વાત કુ એ મહેમાન,
કોબા પડવાની?
હા
યાર યાર તમે બધા પણ તો યાર હકો બેઠા છે, તમે આવી વાતો ના કરો.
હું બધાને કહું, એ હોય આવો બટુજી, સગનજી હોય આવો, ઓય
એ હગા
એટલે યાર
આવો,
હા.
યાર આવી વાતો ના કરો.
એટલે અમાર નહીં આબુ તમે યાર,
હગા
હકો બેઠા છે યાર.
પગ દુખાડે યાર.
ઓય આવો સગનજી.
આ બાહુબલી આવી ગયો. શું કેવું તમારે બોલજો.
એ મગનજી,
લે હમણી આઈ કે તું લે.
મગનજી હોય આવો.
હાલ
ઓછી રાજી થાતો ના ખબર તોડે ન છે હોય તમને ના ખબર તો.
એ આ એ એ એ વાતું ના કરો ને, તમારી ડોશી જતી રહી છે ખબર.
માતા
માર ડોશી તે દત.
એ આવું કોક કોક આપણે હે ને કોક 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 બોલો નહીં, ના કોઈનું હાગું
માતા જોગન યાર, આ તો યાર ચી વાત કરી વાત તમે બે જણા
એનું હાગુ
પણ ના
યાર.
આવ્યું છે આવ્યું છે એ તૂટી જાય હુએ.
ના ના, એ તો બોખી હોય, લુલી હોય કે બોબડી હોય, માર તો બધી ચાલી.
એ મગનજી હોય તમને વાત કહું, માર ડોહી રીહણે બેઠી છે એટલે વાત વાપરી લો.
હા ગામમાં
માર ડોહી રીહણે બેઠી છે એટલે તમાર ડોહીને કહેજો માર લુગડા ધોઈ આવે.
ઓહો, એમ તો મફત નહીં હતી.
અલા એ આ
તો મફત રીતે આવે છે ને વળી, એમાં શું પેલું હોય
એ એ
એટલે મને કોણ કહે કે યાર
છે?
તમે લડો મત યાર ને, જો તમે બે જાજો હેડો આપણે મગનજી બે.
બેહો
મગનજી તો કોણ કરજો મારું.
હા ગુલાબજી, શું વાતો કરવા ગયા હતા?
અહીંયા આ બધા ભાઈઓ છે યાર, એકબીજાને પૂછે ને બધું કરે તારે યાર.
એ મગનજી તમે પેલી બાજુ બેહો.
એવું છે એમ?
ઓય
એટલે તમે આવો તો કોઈ કણ આવતો રહે કે
બરોબર
એટલે આ બધા યાર પૂછે, એકબીજાને
યાર.
બરોબર.
વાત કરે કે યાર, એમને એમ તો કોઈ ના થાય ને યાર, ઘર બંધાવવાનું છે એનું યાર.
ઓવો ઓવે. ના થાય ના થાય, સાચી વાત. ઓવો ઓવે.
એટલે હવે બોલો સગનજીને, હવે તમે બધા યાર બંધ રહો એ ઘડીક વાર.
હું જો હું જો
હા
હવે બોલો તમારે બધાની શું રાય છે?
ઉભા રહો, ઉભા રહો, માર મોટા ભાઈ પછી લો.
હા
મોટા ભાઈ તમે, તમે મોટા ભાઈ
રાજી આપણે તો ઘર સુધી રાજી.
અલા બહુ રાજી છો યાર હું તો.
અને જણા મોટા ભાઈ તમે.
રાજી હો આપણે તો, તમારું હગું થતું હોય તો બસ, તમારી ડોશી આવતી હોય ને તો સારું.
આ ખોટું કર્યું
એટલે તમે વચ્ચે ના બોલો કે યાર.
પૈણી હોય ને
હવે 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 મારી વાત સાંભળો.
કોક દાડે
હકા એ ઊભા રહો યાર.
ના પૈણવાય તો રહેવા દો.
અરે તમે વાત કરવા દો કે ના કે
હા એ બોલો.
હવે હકાજી તમારો એ ડોશી છે એને કોઈ આ ચેડે મોરે કોઈ છે કે નહીં?
હા, ચડી મારે શેડ છે ને.
છે ને તો વાંધો ના આવે.
ઓવે.
ચમ કે યાર એને પૂછવું પડે આપણે
હા
એ બસ ગીત વાંચે પણવાનો.
યાર, શું કહેવું? હવે યાર આ તો અહીંયા ચીકના રાજી થઈ ગયા.
આ તો યાર ઓવરલોડ થાય યાર ગાડી યાર.
એ તો યાર યાર ખુશી કને કહેવાય, ખુશી કને કહેવાય.
એટલે એમાં કોઈને કોઈને બે
માતા જોગન યાર
આ કેવું છે ખબર છે?
દોતાળી ડોશી પડી
આ કેવું છે, ખાઈને પછતાય અને ના ખાઈને પછતાય.
મારું બેટું કોઈની કોઈની ચકરીને હગું તો આવ્યું છે અને એમાં રાજ કેવો થાય છે.
અને એમાં બે દોતાળી ડોશી મળી એમ તો.
તમે
યાર બંધો યાર હગું વપરાશે યાર તમે.
યાર ગુલાબજી, માતા જોગન યાર, અમી એ પૈણા તો પણ અમી વન જેવું નતું કરી યાર.
અહીંયા યાર અહીંયા તો નેટ નેટ મળી છે.
અને ગુલાબજી અમાર તો કેવું ખબર, હું તો ગયો તો ખેતરમાં અને માર કાકોને માર કાકોને ડોશી લઈને આવ્યો.
હોવે અને ગોમમાં આવડા આવડા છોકરા હોય તો ઓટો ઓટો કરતા બોલો.
એટલે ઓય
ઓય યાર ઓટો ઓટો કરતા.
કરે કે યાર એ તો છે એટલે કરે.
હવે તમે ની કે કોઈ ઓઢું ની કયો.
હવે હકાજી તમારે કોઈ વાર પૂછવું હોય તો પૂછી લો યાર, કોમનું બોમનું જે પૂછવું એ પૂછી
હા, શું પૂછીએ કહો?
હા
લો.
ધંધો શું કરો છો? કોમ ધંધો?
અમે તો ખેતી વાવો છો, જમીન વાવો છો, દસ વીઘા હે અને બોરે છે.
ઓવે ઓવે. ઘરનો બોર છે?
હા વાવ ઘરનો આપણો તો.
બધું ઘરનું છે એમ?
હો હમણાં જ મહિના ચેડે જ હોળ લાખ રૂપિયાનો બનાવ્યો.
પછી બોર બનાવ્યો છે એમ?
હા તો તમને ગમે જ છે ને?
બરોબર. હવે આપણને ગમે છે. પછી ઓર નામ શું છે ગુલાબજી?
એનું નામ મગનજી છે અને ખેતીવાડી કરે છે ભાઈ જુઓ.
હા. ઓય
અને અહીંયા તો એ દસ વીઘા જમીન છે અને ઘરનો બોરે છે, એટલે
ઓય
હમણાં જ બનાવ્યો
ડોશીને જ કશું જોવાનું નહીં આવતું. રોટલાય ઘડી ના ખવડાવશે, વાહણે કદાચ આ ધોઈ નાખશે, અને લુગડાની તો વાત જવા તો નવા નવા લુગડા પહેરાવશે ડોશીને.
ઓય ઓય. બસ તો આપણે એ જુએ છે.
એ.
હા હા
આ તો યાર ગુલાબજી મારી ઇજ્જત ને રાખતા યાર. વાહન થોડી ધોતો છું એમ તો હું લુગડા ચોય ધોઉં.
એટલે આ બધું કરે જાય, તમારે કોઈ ચિંતા નહીં કરવાની, ડોશી હારા ઘેરે જાય છે.
હા, વાંધો વાંધો નહીં.
હા હા
માતાન જોગની અરે લુગડા ચીવો ધોવી ખા, નવા લાવો ને દુકાનમાંથી એવો.
હા, હોય.
છગનજી હાગા બેઠા છે યાર, થોડીક તો યાર ભાઈની ઇજ્જત કરો યાર, હગા બેઠા છે.
ઓહો, મારા હગા ભાઈએ મારી ઇજ્જત નહીં કરતા અને પેલા હગુ લઈને આયા છે એ તો યાર હાવ યાર આમ હવે કોઈ કેવું નહીં.
હવે જો હકાજી, હું શું તમને કહું છું,
હા, બોલો.
ઉવે
હું તમને શું કહું છું, હવે આપણે આ લગ્નનું ને બધું ચારે રાખવું છે.
હા, ગુલાબજી બોલો. તમે કોમ રાખો ગુલાબજી.
હવે જો છગનજી, છગનજી તમે બધા રાજી છો ને ગટુજી
હમ
હવ રે,
બટુજી?
હવ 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 હવ.
રાજી રાજી અમે.
રાજી રાજી.
એ ગુલાબજી, ગુલાબજી તમે ચૂપ થાજો.
હા તો જો, હા
મગનજી વાય આવો.
બોલો
મારી યાર ઇજ્જત છે, હું બધા કરતા મોટો છું, તમે ઇજ્જત ઘટાવશો શું?
શું એટલે?
અહીંયા ચા હગા આયા, ચા તો મિલાવો.
હારું હારું હેડો ગટુજી બટુજી, તમે હેડો ચા મિલતા હોજો.
અમે મિલતા હોય અમે.
એ હારું હટાવજો.
કડક ચા મિલતા હશે હોય.
ઓહો, આપણે ડોશીની વાત કરે હડાવતા.
હવે છગનજી તમે આ શું વાતો કરીએ તો જે વાતો કરીએ ને તમારે કરી લેજો, અત્યારે કરી લેજો વાતો, પછી કહેતા નહીં અમને તેમ શું હકાજી તમારું.
હા.
સાચી વાત છે એ તો.
એટલે હવે એક કામ કરો, જો હવે આપણે તારીખ સેટ કરતા આમ ચાલશે ને, હું સેટ કરવું એ ચાલશે ને
હમ
હા
હા હા,
મગનજી?
હા ચાલશે.
ચાલશે આપણે હો.
એટલે આજથી તારીખ છે,
આજે પચીસ.
આજ પચી પચી. હા
આજ પચીસ થી ને, એટલે જો કાલ છવ્વીસ, પમથાલ અઠાવીસ અને ફેલતાલ અઠ્ઠાવીસ ને, એટલે આપણે કાલ છવ્વીસ તારીખ છે ને, એટલે એને પાંચે બેહાડા.
બરાબર. હમ
આવો બરોબર છે.
બરોબર છે, બરોબર છે.
હકાજી તમારે શું કહેવું?
કાલ
એટલે કાલ પાંચે બેહાડા અને કાલ રાતે પેલા તમારે રાસ ગરબાને એવું બધું
બરાબર.
હવે
રાખવું છે,
હા હા, ડીજે તો રાખવું
પેલો ડીજે આ રાખવો જ છે ને વળી.
રમવાનું તમારે રાખવું છે ને?
પડશે કે. હા,
હા, એટલે એ બધું રાખો. અને અઠ્ઠાવીસ તારીખ અઠ્ઠાવીસ તારીખનું આપણે છ લઈને જવાનું
બરાબર.
સાંજ છે ને હકાજી?
હા, ચાલશે.
એટલે હકાજી તમે હવે એક કામ કરજો, તમે ના હોય ને તો ઓય રહીજો ચાર દાડા.
હા હા હા, ઓ ના રે, ઘેર જવું પડે.
એટલે તમે એક કામ કરજો, અહીંયા ફોન કરી દેજો અને એમ કહેજો કે હું અહીં છું ને, એટલે આ બધું પતાવીને જાજો યાર.
હા. હમ. આજે એમ રાખો, તો ફોન કરીને કહી દેશે તો.
હો, એટલે આપણે કાલ હોય છે ને પાંચ બે હાથી ચાલે ને છગનજી?
હવ ચાલે
આ તમે પેલા બે ભાઈઓને તમારી વાત કહી દેજો, એને કહી દેજો.
ચાલે ચાલે.
અને તમે છે ને અકાજી, ઈવન ફોન કરીને કહી દેજો હકુ હગું નક્કી થઈ ગયું.
હા હા, તો હું ફોન કરીને કહી દઈશ.
એટલે તમે ફોન કરીને તમે કહી દેજો પાછા, ભૂલતા નહીં.
ઓ હા, ના ભૂલો.
અને બીજી વાત શું છે ખબર છે?
હા
તમારે જે તૈયારી કરવાની હોય ને, મંડપ મંડપ બાંધવાનો છે.
મંડપ તો
મંડપ તો યાર બધો જ પડે. શું મંડપ તો યાર.
મારી વાતમાં ના, મારી વાત હોભળો.
કોઈ નહીં, બે કટકા બોધી દે હ ચોપે. હમ
જો આપણે મંડપને બધું બાંધશો ને એટલે સારું ના લાગે કે આવા ડોહાના લગ્ન થાય છે ને મંડપ તો ના સારું લાગે.
તો ગુલાબ.
પણ એના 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 બદલે એક કામ કરવાનું આપણે, જો રાતે ડીજે નાખે ને એટલે આપણે ખોલી બોલાવવાની, કોની
હા
બરાબર.
કોની કોની આવે ને કોની કોઈ આવે કોઈ એટલે સારું લાગે યાર છગનજી, સારું લાગે એવું યાર.
હા. યાર, મસ્ત લાગી યાર.
એટલે આમ મગનજી ઘોડી ઉપર બેઠા હોય ને તો સારું લાગે યાર.
અમાર અમાર હગમ છે ને પેલી માયા ઘોડી એ લાબી, પેલી માયા.
હવે પેલા આયુબ ભાઈ, એક વાત કહું, પેલા
એ યાર એ મારી વાત આપો, મારી વાત આપો, મારી વાત આપો. આવો ડોહો યાર એ ઘોડી પર બેઠો સારું ના લાગે. તમે છે ને આપણે પેલા નહીં આયુભાઈ,
ઈવન ઘોડી જ લાવવાની છે.
પેલા ઓલિયમ રહે છે આયુભાઈ, હા એને ઘોડી સારી છે,
પેલા બકરા ચારે છે.
ઓય.
એને ઘોડી કરજો.
હારું હેડો.
ઈવન કને દહ
શું કેવું હકાજી તમારું?
હા, સાચી વાત, સાચી વાત.
હે ગુલાબ જીવન કને દહ તો ઘોડીઓ ઊભી પાછી.
હે ઘોડીઓ તો ઊભી છે, પણ હું શું કહું છું ખબર છે? એટલે અહીંયાની ઘોડી કરી દેજો આપણે.
હા, અને મગનજી, આપણે આમાંથી ચી ઘોડી લાવશે?
આપણે પેલી લાલ લાલ છે, મને તો લાલ જબર ગમી.
પછી લાલ લાલ બરોબર છે યાર મગનજી, મારા આમ ગળાની વાત લઈ લીધી અને લાલ ઘોડી બહુ જબ્બર છે યાર.
હારી નાચે ને
નાચવામાં સારી છે ને બધી રીતે સારી છે યાર ઘોડી તો.
બધા વિવમ વન વન નંબર લાવે છે યાર.
હા,
અરે જબ ને ખરેખર ઘોડી ઉપર બેઠા છે ને મગનજી તો આમ ત્યાં બગડાને પોક જેવા લાગશે.
અને અને ગુલાબજી, એક વાત કહું, ઈવન બને બને અમાર અમારે બેહવા થાય યાર.
હા
હું પૈણ્યો તો જ નતો બેઠો.
યાર આમ મારી વાત હવે મગનજી, આપણે જો ઘોડીનું નક્કી થઈ ગયું અને પેલું ડીજેનું બીજેનું બધું નક્કી થઈ ગયું, એટલે હવે આપણે પેલું જોન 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 શેમાં નહીં જા, હા જોન શેમાં નહીં
એ પણ એક વાત કહું, એ તો જોનનું
જોન તો
જા.
જોનનું જ કરો આપણે. પણ હે ને યાર, મને યાર ઘોડી પર બેહાડ કોઈ રમાડતું હોય ને, હું બેઠો હોઉં તો યાર મને તો બીક લાગે યાર, માર નહીં બે રમાડે.
હા હા અરે યાર છગનજી તો આપણે એક કામ કરે, તમારે ઘોડી રમાશે નહીં પણ હેડાશે બસ.
જોન
હા હા ચાલે.
તમે રાજી બસ.
એક કોમ કરશે, આપણે વન રમાડશે નહીં પણ હેડાળીને જોન લઈને જતા રહે ઘોડી ઉપર ને ઘોડી ઉપર.
હા બસ એ કરવાનું હોય. એટલે હું શું તમને કહું છું ખબર છે, આપણે છે ને
હમ.
બચારા મગનજી હગું થઈ જાય ને તો સારું.
દોતાળ ડોશી હતી.
હા તો હું મગનજી તમને શું કહું છું ખબર?
હા, એ જો ચાલે.
આ મહેમાન ના ચાલે ના, આ હગા ના લો
હાલો હગન હાલો, હગન હાલો, હગન
યાર યાર
પેલા.
હાલો લે.
ચા ચો યાર મેલાબાની હતી.
લો ચા પી લો.
ના ના યાર, મહેમાન આયા તા.
પેલા હગા ના લો યાર, પેલા હગા ના લો યાર.
એ અમે પેલા હાગાને જ આલો અમે ચા.
બોલજો હગા, નક બાળશો પા ગરમ
બસ બસ બસ. ના બસ.
ના હા હગા ના બાળતા તમે.
ગરમ ચા હે. ના બાળી યાર.
હાગાને અમે ના બાળો એ તો પછી.
બસ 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 બસ
બસ, એ તો વધારે નહીં પીતા.
આ હોય ના લો.
બસ.
આ બધા પીએ.
આપડા મોટા એ તો એ તો વધારે નહીં પીતા, થોડીક જ આલજો.
હા તમે.
કોણ?
એ એ ચો એ તમે બળ્યા.
એ યાર, આલો ની યાર.
એમાં હું હકાજી તમને શું જોવો કેવા માણસ છે
હા.
અલ્યા પણ
મોલા
બસ.
તારું
જબર છે.
હા શું કહેજો,
લાવો.
હા હા, મોલા જબર, મોલા જબર, જબર મોલા છે.
કેવા માણસ તમે હા શું કહેજો. તો પછી યાર
લાડન તો પાઈ.
હા.
એટલે ના પવાય.
હું જેમ તેમ હગું લઈને યાર ના લાવું તમને.
અલા યાર પીવાય યાર. લાડન તો પાઈ ના પીવો આપણે પાવર આવે.
અને પેલો તો વધારે ચા પીએ વળે સગનીયો તો.
બસ લે, હજુ હાલો થોડી. તમે યાર આખો
જો આટલી ચા આવે તો રાતું નહીં લાડુ તોડી જો કે બાવળો કલ્યા.
બસ. એ એટલે યાર જો કી
આપણે બે હોય આવતો રહો. આપણે બેન ભાગ પાડવાનું છે શું વાળી ચામાં?
એ પીવો પીવો લ્યા.
તમે ઉષા રાજી થો વળી.
તમે યાર અકાજી કેવા રાજી છે ખબર?
હમ.
ખરેખર જુઓ ખરી, કેવા રાજી છે.
હા હા હા, જબર છે.
એ ગુલાબજી, એ ગટુજી, એ ગુલાબજી,
તો પછી તમે ચા પીજો. હા તે હજી પતી જ નહીં. હા બોલો.
આ મહેમાનને પૂછો ચા કેવી બની હતી?
એ ચા કેવી બની
મહેમાન
એ મહેમાન
હતી?
ચા જબર બને.
પણ એ ગટુજી, એ
રેડી, આપણે ચા
જબરદસ્ત ચા બની.
ઉભા રહો, તમારો એમ ચા પીવાની.
રેડી.
છગનજી યાર ચા જબર હતો,
હા,
મસ્ત હતી શું
ચા હારો હતો નહીં અકાજી? કો
ચા ચા હા, ચા જબર હતી.
ગટુજી ને બટુજી ચા મસ્ત બનાવી હતી હો.
ચા હારો હતો.
એટલે અમે ચા મત વિનર હતા.
અલે આ બટુજી કે યાર ચા કેવી રીત નાખવાની?
બસ હવે મારી વાત ઓપો, મારી વાત ઓપો. હવે હવે આપણે જે મેં તમને વાત કરી ને એ વાત ઓન કરી દો, પછી તારીખનું બધું કહી દો તમે.
હા
જુઓ તારીખ હવે જુઓ છે ને વન અમે વાત તો કરી દીધી તારીખ છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ.
હા હા, શું વાત કરી? હા, અત્યારે
જુઓ છવ્વીસ તારીખે પાટે બેહારવાના.
ચો રેલગાડી પાટે
યાર આ તો યાર દોઢું બોલી યાર પાટે.
પાઠે પાઠે પેલું હલ્દી ને
અલે યાર, તમે પણ હરખું જવાબ નહીં આલતા યાર.
હા જુઓ
હલ્દી ને યાર આપણને તો ખબર
તમે હરખું
તો પછી
હોય.
જવાબ આલતા કે યાર.
હા
હા સત્યાવીસ તારીખે રાત જગો
હા,
હા,
અને અઠ્યાવીસ તારીખે આપણે વહીથી જોન લઈને જવાનું.
તો તો કમ્પ્લીટ.
અને પેલું ખાવા ખાવાનું શું રાખવાનું છે?
ચાલે ને? ખાવાનું તો યાર મગનજી
મગનજીને પૂછો.
હા
ખાવા
ગુજરાતી થાળી આપણે.
હા, બરોબર, ગુજરાતી થાળી.
ખાવાનું શું રાખશે? ના ના કંઠન
એ
અરે આમાં જઈ જાય
એવું સારું
મારી મારી વાત ઓપો છગનજી, ખાવામાં તો જો હજી આપણે બે દાડા પડ્યા છે, એટલે વિચાર છે બધા ભેગા થઈને વિચાર છે એ ખાવાની વાત અત્યારે ના કરો.
હા, અને પછી તો આપણે શું, આપણે પછી આપણે શું ઓય રહેવાનું જ છે ને હવે.
અત્યારે અત્યારે અત્યારે
આજનો આજ કાલથી આપણે ઓય મગજની
એમ નહીં ગુલાબજી.
આ પછી તમારે પઠાણ હોય એવું પડશો.
ઘેર. હા,
હા લે રે હું બહુ
અને ગુલાબજી અમે તો અમે આ ત્રણ દાડા હોય ને હોય જ છે.
હા
ખાવા થાય મફતું,
હા તો હોય રહેવું જ પડે યાર, તમારા ભાઈના લગન છે યાર.
અને જુઓ ગુલાબજી,
ઓહો, મારે તો કેટલો બધો ડખો આવશે, બધા ઓય રહેવા આવતા રહેશે એટલે.
ગુલાબજી જેટલા
હા
મફતું ખાવાની થાય આપણે.
બોલાવે ને મહેમાન એટલું આપણે એવી એ રીતનું રોજ છે.
અહીં તો એ તો બધું એ જ હોય ને યાર,
હા, એ તો બરોબર છે.
ઓછા હોય દાળ ભાત રોજ દેવાના.
પછી આપણે પછી આપણે
હે
અહીં તો એ જ હોય. પણ મારી વાત સાંભળો, હવે જો આપણે કાલ પાટે પેહાલા ને એટલે તમારે બધાને હોય લેવાનું
હા હા બોલો.
જે આપણે રેલગાડી પાટે ના બેહાર તને મરી જાય વાળી.
મકાનથી કહે આ યાર ગટુજી યાર રેલગાડી પાછળની યાર ઓન પેલું શું યાર પેલું યાર
હા,
અરે મને તો શરદી થઈ ગઈ યાર.
કરવાનું યાર તમે યાર.
પેલું હલ્દી.
હા એ રહ્યું ખાવાનું. એટલે આપણે એ બધું ગોઠવા. તમે પેલું ના હોય તો ઘોડીવાળાને ફોન કરજો આપણે.
હારું.
હા, ઘોડી તો આપણે વરઘોડો તો કરવાનો જ છે ને, ખાલી જબર નાચ ના યાર યાર મને બીક લાગે યાર.
અરે આપણે જોનમાં અરે તમે યાર, તમે શાંતિ રાખો કે યાર,
અલે અમે ના બિયાવાનો યાર, અમે કરીએ છીએ ને તમે નહીં કર્યો હોય.
એ યાર બધું મગનજી છગનજી તમે કામ કરો, તમે કામ કરો, પેલા ઘોડીવાળા છે એ ફોન કરી દો તમે, ને
પગ બે બોધવા તમારા. હોવે.
હું ફોન કરીને આવું, હું ફોન કરીને આવું.
ઓર્ડર હોય અત્યારે યાર.
મારે ઘેર ચાર્જિંગમાં ફોન પડ્યો, હું કરીને આવું હેડો.
હા તો તમે ફોન કરી હા ઝટ કરજો, હટ કરજો પાછા.
દરરોજ તમારે ચાર્જિંગમાં જ ફોન પડી હોય ને ચોય દાડે કોઈ કુંજમ નહીં પડી હોતું વળી.
એ યાર ગટુજી મારી વાત ઉપર એને કોમ હોય એટલે ફોનમાં એ ચાર્જિંગ ના હોય, તમે યાર સમજતા ચમ નહીં?
હા
અને તમે બે ભાઈ ને ત્યાંનું દોઢું દોઢ બોલો છો ખરેખરમાં યાર. હકાજી આ તો બધા પૈસા ને એટલે હસી મજાક કરી છે યાર.
હા હા હા
હો
અમારે તો હસી
હા હા,
તમે તમે
મજાક ચાલી જાય એવું
હા
વાંધો નહીં,
તો હોય.
હસી મજાક કરી છે.
વાંધો નહીં તો.
એટલે મન તો તાવ આવી જાય.
એટલે છગનજી ચા આવશી?
ચુપાય વિવન દાડે તાવ તાવ.
સગનજી ફોન કરવા ત્યાં છે, ફોન
આ આયા કે
આયા.
આયા કે
શું કર્યું? ફોન કરીને આયા?
ફોન તો કરીને આવ કે હેડો તણ આઈ જા સત્યાવીસ તારીખ.
હા તો એટલે માથાને હા ઓઠોને એટલે બધાને કહી
સત્તર તારીખે આવી જાય એમ.
રાતનું કીધું છે ને?
દીધું હોય ને, એટલે આપણે બધાને કહી દીધું એટલે ઓઠો ના આવે યાર.
હો હો રાતનું.
એ એક વાત કહું, એટલે આ તો આપણને કઈ બોલવા નહીં દેતા.
મેં ઇવન શું કીધું ખબર છે કે સત્યાવીસ તારીખના રાતના અને અઠ્યાવીસ તારીખના દાડે.
હા હા એ ઓઠો ના.
રાતે આપણે વરઘોડું હોય ને તો મગજ પડે તો દેખાય ના લ્યા.
ઓહો, એ કોમ તમારે હું બગલા જેવો લાગુ યાર નહીં કોઈ?
એટલે એમ નહીં યાર, તમે
મારી વાત હોભળો, હવે તમે બધા એ બધી વાત જવા દો અને હવે તમારે બધા તૈયારી કરવા માંડો.
હા એ હવે હારું હેડો તાણ, હવે પથારી કરી નાખો, આપણે બધા હુઈ જાઓ.
અને આ મહેમાનની આ મહેમાનની જો આ મહેમાનની પથારી માર ઘેર હો.
ના હોય નહીં યાર, જો ના
ના, આ મહેમાનની પથારી માર ઘેર.
ના માર ઘેર લે એવું ના હોય.
જોજો અકા
એ માર ઘેર લ્યા,
હા હા.
અકાજી જુઓ કેટલો પ્રેમ છે, જુઓ કેટલો પ્રેમ છે,
ઓવે.
એ માર
હા હા.
કેટલો પ્રેમ છે હોય ને,
ઘેર લ્યા, તને કહી દઉં.
ઓવે.
કેટલી મહેમાન.
ઉઈ કોઈ ગુલાબજી તમાર ઘેર આયા એટલે કોઈ તમારા મહેમાન નહીં આવતા, હવે અમારા મહેમાન છે.
હા મારી વાત ઓફો, મારી વાત ઓફો આવવાના છે ને એટલે પછી તમારા જ ઘેર ઊંઘશી યાર મગનજીના.
હા, માર ઘેર રોટલા
હા હા
એટલે ના ના એટલે
કર્યું હોય ને
એક વાત
મગનજીને ઘરે તમારું ઘર જ છે ને યાર.
આખું ભોણું જમાડ્યો માર ઘેર.
એક વાત કહું મગનજી, હે એ ગુલાબજી, ગુલાબજી એક વાત કહું, મગનજીને ઘેર આવવાનું, મહેમાનને ખવડાવવાનું અને માર ઘેર ઊંઘવાનું રાખવાનું બરોબર છે.
હા તો તમે તો બધું તમારે છે, મને ખબર છે. હા ના અહીંયા તમે વાત મેં શું કર્યું યાર, છગનજીની વાળાને શું વાત કરી કે તમારે હવે ત્રણ ચાર દાડા મગનજી અહીંયા જ રહેવાનું.
હા હવ
હા ઓરે ખાવાય
એટલે
બધા અને
પણ આજનો દાડો તમાર ઘેર આવે.
કાલનો કાલ એટલે મુએ મુએ અહીંયા જ નહીં.
તમારે
મારી વાત આપો, આજનો હું હું હકાજી મારે ઘેર નહીં જવું યાર. ઘણા ટાણે આવ્યા છે ને એટલે અમે બે હગા હગા યાર વાતો કરે ઊંઝા ઊંઝા યાર કો.
હારું હેડો તાણ
હારું હેડો, હવે તાર હું
અને
બસ
પથારી કરી નાખું.
કાલે કાલે આપણે પાટે બેહાડવાના છીએ એને.
કાલ.
હા હા
હારું કાલથી આ મહેમાનની પથારી માર ઘેર બરાબર.
અલ્યા યાર છગનજી તમે
કાલથી યાર એ તમારા ઘેર
હા
સમજતા કેમ
નહીં,
યાર
નહીં? આ મગનજીને ઘેર આવવાનું છે.
મગનજીના ઘેર હોય છે, તમારે મગનજીને ઘેર રહેવાનું છે.
હા
રેલગાડી
મારી વાત
આપણે હેડો ને તાન મગનજીને ઘેર જ રે. હા
હારું હેડો, હું પથારી કરી નાખું.
હા એટલે જો જો
અલ્યા આજ નહીં યાર, આજ તો અમાર
આજ નહીં આજ નહીં કાલથી કાલથી.
કાલથી યાર નહીં, અત્યારે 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 અહીંયા તમે હોય ને તો યાર અત્યારે અત્યારે અહીંયા પૈણીને એવું છે યાર, જોજો યાર.
ઘેર જવાનું છે. હવ
માતાન છોકરી માતાન છોકરી યાર વાહન તો ઉતાવળ ચેટલી યાર.
અહીંયા અહીંયા ઉતાવળ તો હોય જ કે યાર, એ તમે સમજતા ચમ નહીં. હવે જુઓ અમુ હોય ને મારે ઘેર લઈ જવું અને અહીંયા ઊંઘાડીશ.
હા
હારું હેડો તને લઈ જાઓ.
અને તમે બધા ભાઈઓ હવે તૈયારી ચાલુ કરી દેજો.
ઓય કણ ઊંઘી જા.
હો હો
ગટુજી ને બટુજી કાલ
આવો રે ફૂલ તૈયારી.
અલ્યા કાલે જ જઈને લુગડા સીવાઈ આવ જુઓ ખાલી તમે.
કાલ કાલ તો અહીં આપવાનું છે, અહીંયા કાલ ચોથી અહીંયા શિવડાવશો
હા યાર
એમ નહીં, કાલ હોય ને ઘેર તો પછી આવશે, પણ સવાર વહેલા ઉઠીને લુગડા.
અહીંયા તમે અહીંયા. હા અહીંયા એટલે
ના ના
હારું હેડો,
વહેલા તમારે ઓન કરાવીને બધું જ કામકાજ ચાલુ જ કરી દેજો યાર.
અને કાલથી માર ઘરે આવી જજો.
અને અને
હા એ તો આવી જવાનું તો.
આવો રે
ગુલાબજી મગનજી તો એવા તૈયાર કરવા છે ને લાડા જેવો લાડા જેવા.
હા બસ હા આવું જ કરાય યાર,
અલ્યા તો લા પણ પૈણવાન છે લાડા
હા
આવું જ કરાય.
જેવા જ લાગી તું યાર.
હવે હવે ખાલી હવે તમે છે ને ચાર દાડા સંભાળી લેજો,
હારું
હા હા
તમને બધાને કહું છું.
હા હા
હા
હારું હેડો હવે.
ઈ તો તમે ચિંતા કરતા જ નહીં.
મગનજી, અને હવે તમે હાલો હાલો તો અમે હવે હેડો હવે હકાજી આપણે જા.
હારું.
હા કે તમારે કોઈ પૂછવું હોય તો પૂછી લો, તમારા મનમાં હોય તો.
આવો જાશો હળો. ના ના, આપણા મનમાં કોઈ નહીં.
તમે આ મોણ જ જોઈ લીધા ને કેવા છે, હાલા છે ને?
આવો જોઈ લીધા મોણા.
અમે આ રસો વળી
હા હા.
હા હાલો તો હેડો. હાલો તો છગનજી બેહો હવે તમે બધા.
હારું હેડો એ આવજો
હવે અમે જઈએ યાર, મોડું થાય છે પછી સવારે વહેલા આવશો હો.
એ આવજો હો.
આ પગ દુખે.
આવે તમારે.
હારું હેડો હેડો.
હા, રડો.
એ
જોયું હકાજી?
હા, જોયું.
હવાર વહેલા આવજો.
હકાજી
હા,
એટલે હાથ
કેવા મોણા હતા?
મને રેડી હતા.
હા, તમને આમ ગમે ને?
બધે ગમ્યા.
હા, તો હેડો હવે આપણે.
હાડો તો.
મહેમાન તો જ્યાં ઇવન ઘેર હુઈ જાય ગુલાબજીના, પણ છે ને તમે કાલ વહેલા આવતા રહેજો.
હા, હવે આપણે ત્રણ દાડા હોય જ રહેવાનું છે.
ઓવે ત્રણ દાડા વન કાલ પાટે બેહારવાની છે,
ઓય મોજ કરો.
હા,
ખબર તો છે ને?
હવે હરખા પાટે બેઠો છે.
અને લુગડા લાવવા પડશે ને એના આપણે. ઓવે ઓવે,
હા,
એ તો અહીંયા પૈસા લાવશે લુગડા તો આપણે થોડા આપણા પૈસા લાવવાના હોય લુગડા વાળી.
હારું હેડો. એટલે યાર આપણે પૈસાથી નહીં,
અલા હોય યાર મામુલાઈ
તો
એટલે આપણે હોય ને પૈસાથી જ લાવવાના, પણ હારા જોઈને લેવડાવવાના.
એને એને આપણે ન લાવશે.
હારું હારું હારું, લો હેડો તાર.
આપણે તો નહીં જોતા. હેડો તાણ આપણે ઘેર હેડો.
હેડો આવો આવજો.
આવજો.
એમે. ચાલો.